હેલો ફ્રેન્ડ્સ, તો આજના આપણા મિની બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ગાડીમાં વારો છે, આપણે જવાનું છે સુરતથી વિસાવદર, કારણ કે ધારીથી સુરતનો આપણે વ્લોગ નથી ઉતારેલો, એટલે સુરતથી વિસાવદરનો વ્લોગ ઉતારવાનો છું. અને અમારા અમિતભાઈ કાચ સાફ કરે છે. અને પછી અમે બે ભાઈઓ નીકળી ગયા નાસ્તો કરવા. અને ભાઈ પછી તો આવી ગયા સીધા વડાપાઉંની લારીએ. મોઈન કે આપણે વડાપાઉં જ ખાવા છે. હાલો એ ખાઈ નાખ, કારણ કે વડાપાઉં સિવાય બીજું કાંઈ મળતું નહોતું. અને પછી નાસ્તો કરીને આવી ગયા સીધા ગાડીએ. મેં કીધું મોઈન માવો તો બનાવ. કે હા, કે એ તો આપણું કામ જ છે, માવો તો બનાવવો પડે ને. અને ભાઈ તા તો બે ગાડીનો ટાયર લઈને આવી ગયા. મેં કીધું આ ઝોટો તમે ક્યાંથી છોડાવી આવ્યા? કે એમ છે કે આ બધું આવી જાય. કીધું એવું છે એમ નહીં કે. અને ભાઈ આપણે પાર્કિંગેથી નીકળી ગયા ને ધીરે ધીરે આપણે ગાડીને વેતી કરી છે હો ભાઈ. અને પછી આપણે જવાનું હતું સીધું, આપણે જવાનું હતું રિંગ રોડે. અને ભાઈ આપણે રિંગ રોડ ઉપર આવી ગયા છે. ત્યાંથી જવાનું છે સીધું આપણે સ્વામિનારાયણ પાર્કિંગ, એ તો તમે બધાએ જોયું જ હશે. અને આપણે પહોંચી ગયા સ્વામિનારાયણ પાર્કિંગે, કારણ કે આપણે પેસેન્જર લેવાના હતા. અને ભાઈ રીધિની ન્યૂ ગાડીઓ અને આ આપણી ગુર્જર પડી ભાઈ. અને સીધા ત્યાંથી નીકળી ગયા આપણે કામરેજ ચોકડીઓ. અને તમને બધાને ખબર તો હશે જ. અને ભાઈ કામરેજ તો જો આવું બધું ટ્રાફિક હોય, આમ જુઓ. અને આપણી ગાડી સાઈડમાં પડી છે એટલે વાંધો ન આવે, અહીંયા કોઈ કંઈ બોલે નહીં. અને ભાઈ કામરેજ ચોકડીએથી પિકઅપ બિકઅપ લઈને નીકળી ગયા આપણે સીધા રાજ હોટલ તરફ. અને પછી અમે ત્રણેય ઉતારી નાખ્યો વિડીયો હો ભાઈ, ત્રણેય છે ને હરખે હરખા હો. અને પછી ત્યાંથી આવી ગયા સીધા અંકલેશ્વર, કારણ કે અમારે લેવાના હતા પેસેન્જર. અને મારી આગળ પડી છે રજવાડી આકોલવાડી. ત્યાંથી સીધા આવી ગયા અમે ભરૂચ ટોલ નાકે હો ભાઈ. ટોલ નાકું લઈને આવી ગયા નવા પુલ ઉપર હો. આ પુલની તો રોનક જ અલગ છે. હજી દિવાળી તો આવવા દો, પછી રોનક અલગ હોય છે. અને ત્યાંથી સીધા આવી ગયા આપણે સાંઈ સીતારામ વડોદરા હો, કારણ કે ત્યાં ખાઈ પીને મોટું થવું જોઈએ ને, આપણે ખાઈ પીને મોટા થવા તો આવી છીએ. અને ભાઈ જમી કરીને આવ્યા હતા તો હા તો ભાઈ ઓલ્ટરનેટર બદલાવવાની એમને. મેં કીધું તમે કોને પૂછીને બદલાવો? એ કે તમારા શેઠે કીધું. તો વાંધો નહીં. અને ભાઈ રસ્તામાં મળી ગયા અમારા મોટા ભાઈ સેજુભાઈ હો, ભારતના હેડ ડ્રાઈવર દીવ દમણ હો ભાઈ, એમાં થોડું કંઈ ઘટે. અને ભાઈ સીધા આવી ગયા આપણે નોન સ્ટોપ વાસદ ટોલ નાકે, કારણ કે ક્યાંય પિકઅપ હતું નહીં, ક્યાંય ટ્રાફિક હતું નહીં. પછી તો અમે અમારી ગાડીનો વિડીયો ઉતારી નાખ્યો ભેગી થઈને, એટલે મેં કીધું આ ગુર્જરનો વિડીયો તો ઉતારવો પડે ને. આ છે આપણે વીજપડી લાઈન. અને ભાઈ વિડીયો ઉતારીને આવી ગયા સીધા નોન સ્ટોપ જેકે હોટલે હો, કારણ કે અમુક વિડીયો ઉતારતા ભૂલાઈ ગયા હતા, શું કરવું. અને પછી તો અમે મંગાવી લીધો નાસ્તો, ગાંઠિયા ને ફાફડી ને ચા ને આપણે ખાઈ પીને મોટા થવા તો આવી છે, બીજું શું કામ. અને ભાઈ પછી તો રસ્તામાં થઈ ગયા અમિતભાઈ ગગનિયા ભેગા હો, આપણા મોટભાઈ ધારીનું કરેણું, એમાં બીજી થોડી વાત આવે. અને પછી અમે બે ભાઈઓ ઉતારી નાખ્યો વિડીયો. અને ઓલા નાના છોકરાઓ જો ને હળિયું ગીરા રાખે જો ને, કેવા કેબિન ઉપર અમિતભાઈ બેહાડ્યા છે. અને પછી સીધા આવી ગયા આપણે નોન સ્ટોપ અમરેલી હો, આપણું રંગીલું અમરેલી ભાઈ. અમરેલીથી આવી ગયા આપણે નોન સ્ટોપ ધારી રજવાડી ચામાં સીધા હો, કારણ કે ચા તો ધારીની રજવાડીની પીવી પડે ને. અત્યારે નવું આવ્યું છે ધારીમાં. ધારીથી નીકળી આવી ગયા સીધા આપણે વિસાવદર. આખા હાઈવેમાં ઓલ ઇન્ડિયામાં રસ્તા બની ગયા, પણ આ વિસાવદરના ગરનાળાનો રસ્તો ન બન્યો, અમારે ધારીમાંય બની ગયો. પછી પાછા આવી ગયા આપણે વિસાવદર સીધા નાસ્તો કરવા, ગાંઠિયા ને જલેબી ને, કારણ કે સવારે નાસ્તો કરીને તો જ નીંદર આવે ભાઈ, ત્યાં લગી નીંદર આવે નહીં. અને ભાઈ, આપણા વ્લોગમાં મજા આવી તો લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ન ભૂલતા ને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાય.